Hello friends, GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. તો આજે આપણે બનાવશું અડદિયા. તો ચાલો આપણે રેસીપી શરૂ કરીશું.
એક કિલો મેં અડદનો લોટ લીધેલો છે, જાડો કરકરો. હવે આપણે એમાં ધાબો દઈ દઈશું, યાની કે મોણ દઈ દઈશું દૂધનું ને ઘીનું. એમ દોઢ કપ દૂધ લીધેલું છે, અડધો કપ જેટલું ઘી લીધેલું છે. એને આપણે આ રીતના મોણ દઈ દઈશું સરસ રીતે. આપણે લોટ બાંધવાનો નથી અને એને મોણ દેવાનું છે ખાલી. આ બે હાથે એને સરસ રીતે આમ મસળી સરસ રીતે આપણે એને મોણ દઈશું. હવે એને થોડી વાર રહેવા દઈશું, અડધી કલાક જેમ. હવે આપણે એને ચાળી લઈશું ચાળણીથી. બધો લોટ આપણે આ રીતે સરસ રીતે ચાળી લીધો છે. હવે આપણે ગેસ ચાલુ કરીશું અને એમાં ઘી નાખીશું. ઘી ગરમ થાય એટલે આપણે ગુંદ લીધેલો છે, એ ગુંદને તળી લઈશું. આપણો ગુંદ સરસ રીતે તળાઈ ગયો છે, એક બાઉલમાં કાઢી લેશું. હવે આપણે લોટ શેકી લેશું. એમાં ઘીની જરૂર પડે એટલું ઘી નાખતા રહેશું. આશરે એક કિલો આપણે પોણો કિલો ઘી જોઈએ છે. એક કિલો લોટ લીધેલો હોય એટલે પોણો કિલો ઘી જોઈએ છે અને છસોથી સાતસો ગ્રામ જેવી ખાંડ જોઈ છે. હવે આપણે એને શેકતા રહેશું ધીમા તાપે. એમાં ઘીની જરૂર પડે એટલું નાખતા રહેશું. હવે ઘી આપણું બરાબર થઈ ગયું છે. જેમ શેકાશે એમ હળવો થતો જશે અને ઘી સરસ છૂટતું જશે. આપણો લોટ સરસ શેકાવા લાગ્યો છે, એકદમ સરસ હળવો ફૂલ થઈ ગયો છે.
આપણો લોટ સરસ શેકાઈ ગયો છે, તમે જોઈ શકો છો, એકદમ સરસ શેકાઈ ગયો છે. હવે આપણે ચાસણી બનાવી લઈશું. એમાં મેં પાંચસોથી છસો ગ્રામ જેવી ખાંડ લીધેલી છે. ખાંડ ડૂબે એટલું આપણે પાણી નાખીશું અને એક તારની ચાસણી બનાવશું. અમારી રેસીપી તમને પસંદ આવે તો કમેન્ટ બોક્સમાં અમને જણાવજો અને અમારી રેસીપી જરૂરથી ટ્રાય કરજો. આ રીતના એને હલાવતા રહીશું. ચાસણીનો એક ઉફાણો આવી ગયો છે. આપણે એને જોઈ લેવાની છે કે એક તાર પડ્યો છે કે નહીં. એક તાર પડે એટલી ચાસણી લેવાની છે. આપણી ચાસણી આવી ગઈ છે, સરસ થઈ ગઈ છે તૈયાર. હવે આપણે આમાં મિક્સ કરી દઈશું. આપણે કાજુ બદામનું જે કટ કરેલી છે એ નાખી દઈશું. ગુંદ લીધેલો છે એ પણ નાખી દઈશું, તળેલું છે એ. હવે બધું સરસ રીતે મિક્સ કરી દઈશું. થોડી વાર ઠરવા દઈશું અને પછી આપણે એના અડદિયા વારશું. હવે આપણે થોડી વાર રહેવા દઈશું. હવે આપણે અડદિયા વાળી લઈશું. આ રીતના નાના નાના શેપમાં અડદિયા વાળી લેવાના છે. અમારી રેસીપી તમને પસંદ આવે લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
આ રીતના આપણે બધા જ અડદિયા સરસ વારી લઈશું. આપણા અડદિયા સરસ વરાઈ ગયા છે બધા. આપણા અડદિયા તૈયાર છે.